વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે banking વિષયની અંદર ચેપ્ટર નંબર 1 બેંકનો અર્થ, તેનો ખ્યાલ અને તેના પ્રકારો વિશે જોઈશું. મિત્રો, આ વિષય બીએ વાળાને પણ આવે છે, એટલે બીએ અને Bcom sem 4 બંને માટે આ વિષય સેમ છે, એટલે બીએ વાળા પણ આ વિડીયો જોઈ શકે છે. Bcom વાળાના મિત્રો કોઈ બીએ વાળા હોય તો એને આ વિડીયો ફોરવર્ડ કરી અને સબસ્ક્રાઈબ કરવાનું કહેવા વિનંતી છે. બરાબર છે? બંને માટે એક જ પ્રકારનો વિષય, એક જ ચોપડી છે, એટલું ધ્યાનમાં રાખજો. આપણે કોમર્સવાળા માટે આ વિડીયો બનાવી છે, પણ આ વિષય બંને માટે છે, એટલે બંનેને ઉપયોગ થઈ શકશે. મિત્રો, બેંક વિના તો અત્યારે આપણને ચાલે તેમ નથી. બેંક એ આધુનિક જીવનમાં આપણી જરૂરિયાતની એક પ્રકારની જરૂરિયાત ઊભી થઈ ગઈ છે. બેંક વિના ઘડી પણ ચાલે નહીં. મની ટ્રાન્સફર કરવું હોય કે ડિપોઝિટ મૂકવી હોય કે કોઈ થાપણ સ્વીકારવી હોય કે મકાન લેવું હોય કે સ્કૂટર લેવું હોય કે કાર લેવી હોય તો એના માટે લોનની વ્યવસ્થા બધું બેંક દ્વારા થાય છે. બેંક એ આપણા જીવનની અંદર વણાયેલી છે. આજે લગભગ નાણાકીય ટ્રાન્ઝેક્શનો બેંક દ્વારા જ થાય છે. હવે તો ઈ પેમેન્ટ, કેટલા બધા ઈ પેમેન્ટ થાય છે, પેટીએમ થાય છે. તમે આપ જાણો જ છો કે શાકભાજીવાળા, નાના નાના વેપારીઓ, ચા પાનવાળા, કોઈ પણ વેપારી ત્યાં આજે પેટીએમની વ્યવસ્થા હોય છે અને જેના દ્વારા આપણે ટ્રાન્ઝેક્શન કરી શકીએ છીએ. એટલે જે કેશ, જે રોકડ છે એનું પ્રમાણ ઓછું થતું જાય છે. તમે જોશો કે અત્યારે 10ની નોટ બહુ જ ઓછી થઈ ગઈ છે, આપણને મળશે પણ નહીં. ધીરે ધીરે 10ની, 20ની, 50ની નોટો છે એ ચલણમાંથી ખેંચાઈ જશે અને બેંક દ્વારા, એટલે કે આ પેમેન્ટ પેટીએમ દ્વારા જ બધું ચૂકવણું થશે, જેથી બેંકની જરૂરિયાત ભવિષ્યની અંદર પણ અત્યારે છે એના કરતાં વધારે જરૂરિયાત રહેશે. તો એના વિશે આ સબ્જેક્ટ જે છે એ આપણા ધોરણની અંદર દાખલ કરવામાં આવ્યો છે, જેથી બેંક શું છે, બેંક કયા કાર્યો કરે છે, કેટલા પ્રકારની બેંકો છે, એનો ખ્યાલ આપણે આ ચેપ્ટરમાં અને આ વિષયમાં શીખવાનો છે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે બેન્કિંગનો અભ્યાસ બે યુનિટમાં કરવાનો છે. પહેલા યુનિટની અંદર બેંકની વ્યાખ્યા, ખ્યાલ અને તેના પ્રકારો, બેંક માળખું, વેપારી બેંક તેના કાર્યો, ખાનગી બેંક તેનું મહત્ત્વ, અર્થ અને કાર્યો, સહકારી બેંક તેનું મહત્ત્વ, કાર્યો, Reserve Bank of India, RBI કહેવાય છે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાને, તેના કાર્યો, મહત્ત્વ, તેની નાણાકીય નીતિ, શાખ નિયંત્રણ વગેરે વિશેનો ખ્યાલ પહેલા યુનિટમાં લેવાનો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ બધી બેંકોનો મહારાજા કહેવાય છે. એની અંડરમાં બધી બેંકો કામ કરે છે. એના રૂલ્સ પ્રમાણે, રેગ્યુલેશન પ્રમાણે બધી બેંકોને વર્તવું પડે છે. એ આપણે આ વિષયની અંદર જોઈશું. બીજા યુનિટની અંદર ચેક, એના અર્થ, એના લક્ષણો, પ્રકાર, ડિમાન્ડ ડ્રાફ્ટનો અર્થ, એનો પ્રકાર, mobile banking, RTGS, NEFT, IMPS વિશે સમજૂતી, ડેબિટ ક્રેડિટ કાર્ડના ફાયદા, ગેરફાયદા, તેના અર્થ, લક્ષણો વગેરે આપણે બીજા યુનિટની અંદર જોવાનું છે. તો બે યુનિટની અંદર આપણો અભ્યાસક્રમ છે. તો ચાલો આપણે પહેલા યુનિટની અંદર પ્રકરણ 1માં બેંકનો ખ્યાલ અને તેના પ્રકારો વિશે જોઈએ. મિત્રો, આધુનિક યુગના જે બેંક છે એ બેંકને જે પૂર્વજો કહેવામાં આવે છે એ પહેલાં સાહુકારો, વેપારીઓ અને સોની છે. પહેલાંના જમાનામાં બેંકો નહોતી એટલે માણસો સોનીને ત્યાં પૈસા કે દાગીના રાખવા આપતા અને સોની એના બદલામાં ભાડું કે ચાર્જ વસૂલાત કરતો. અને પહેલાંના જમાનામાં મકાનો બહુ કાચા હતા, ચોર લૂંટારાનો ભય વધારે રહેતો. જમીનમાં દાટવામાં આવતા પૈસા ક્યારેક ક્યારેક નિશાની રાખવી યાદ ન રહેતી અથવા ધન ખસી જવાનું એવું પણ બનતું, જેથી લોકોને ક્યાં ધન કે પૈસા રાખવા એની સમજણ ન પડતી, જેથી અથવા તો મુશ્કેલી પડતી, પોતાના મહેનતના પૈસા ક્યાંય ચાલ્યા જાય તે એમને બહુ જ દુઃખ થતું અને તેમને ક્યાંય જગ્યા રાખવાની ન હતી. એટલે તેઓ ગામના સોનીને ત્યાં, કારણ કે સોની તિજોરીઓ રાખતા અને નાણાં ધિરાણનું કામ પણ કરતા, એટલે સોનીઓ જે છે એ માણસોના દાગીના બનાવતા, એટલે માણસોને એના ઉપર બહુ વિશ્વાસ આવતો. એટલે તેઓ પૈસા સોનીને રાખતા, સોનીના બદલામાં શું કરતા? ચાર્જ વસૂલ કરતા. તો સોનીને ત્યાં દાગીના કે રોકડ રાખવા લોકો આપતા અને એને ત્યાં સુરક્ષિત છે એમ એવું માનતા. જેમ આજે આધુનિક યુગમાં બેંકોમાં લોકર રાખવામાં આવે છે, લોકર સિસ્ટમ છે, તો એ લોકરની અંદર આપણે દાગીના, આપણા દસ્તાવેજો કે આપણા પૈસા આપણે મૂકી આવીએ છીએ, જે આપણે એકદમ સેફ છે માનીને મૂકી છે. બેંક એના બદલામાં ચાર્જ કંઈક લે છે. તો જૂના જમાનાની અંદર મિત્રો સોનીનું પણ આવું જ હતું. તે પોતાની તિજોરીમાં બીજાના રકમ કે પૈસા રાખતો, એના બદલામાં એ ભાડું વસૂલ કરતો. અને પછી બેંકને, પછી સોનીઓને એમ સમજવા લાગ્યું કે અમુક માણસો તો પૈસા લેવા આવતા જ નથી, વર્ષોના વર્ષોથી એમ જ પડ્યા રહે છે. તો એને લાગ્યું કે આ નિષ્ક્રિય ડિપોઝિટ છે કે નિષ્ક્રિય પૈસા છે, એને કોઈક બીજાને આપી અને આપણે એમાંથી વ્યાજ મેળવવું જોઈએ અને આ લોકોને કંઈક આપવું જોઈએ. તો એમ કરીને એ સાહુકારોને પૈસા આપતો અને એ ધિરાણ કરનાર વેપારીને, એ સાહુકારો વેપારીને ધિરાણ કરતા અને વેપારીઓ પોતાના ધંધાની અંદર કમાતા અને સાહુકારોને વ્યાજ આપતા. એટલે આ રીતે બેંકનો ધંધો શરૂ થયો. એ ઇટાલીની અંદર બેન્કિંગનો ધંધો શરૂ થયો એમ માનવામાં આવે છે. ઇટાલી દેશમાં આ પ્રક્રિયા માટે એક ઢળતું મેજ વાપરવામાં આવતું અથવા ટેબલ જેવું, એને બેન્કો કહેવાતું. એ બેન્કો ઉપરથી આ બેંક શબ્દ આવ્યો છે. ઇટાલિયન શબ્દ છે બેન્કો, એના ઉપરથી બેંક શબ્દ આપ્યો છે, જેથી એને બેંક કહેવામાં આવે છે. આમ જૂની લેવડ દેવડ એ સોની પાસેથી સાહુકારો પાસે જતી અને સાહુકારો પાસેથી વેપારીઓ પાસે જતી, એટલે આ બેંકના પૂર્વજો સાહુકારો, વેપારીઓને સોની કહેવામાં આવે છે. તમને ખબર હોય તો દેના બેંક છે, દેવકરણ નાનજી નામની સાહુકારી પેઢી હતી, એટલે એના ઉપરથી દેના બેંક પડી છે. એવી રીતે લક્ષ્મીચંદ ભગાજી નામની પેઢી હતી, એલબી બેંક કહેવાતી, પણ એ એના સંચાલક બરાબર સંચાલન ન કરી શક્યા, જેથી એ પેઢી ઉઠી ગઈ. આજે પણ એ પેઢીના ડિપોઝિટરો છે તે કોર્ટની અંદર પોતાની ડિપોઝિટની માંગણી માટે કેસ દાખલ કરેલો છે. ઘણા વર્ષોની વાત છે, 20-25 વર્ષ પહેલાં લક્ષ્મીચંદ ભગાજી નામની સાહુકાર પેઢી હતી. એ પેઢી બેંકમાં રૂપાંતર થવાની જ હતી એલબી બેંક તરીકે, પણ ત્યાં એ ફરચામાં ગઈ, જેથી એ રહી ગઈ. પણ દેવકરણ નાનજીની પેઢી જે હતી તે સારી રીતે અત્યારે બેંકનું કામ કરતી અને સરકારે તેને પોતાની બનાવી લીધી અને એનું જે સ્થાપક છે દેવકરણ નાનજી, એના ઉપરથી એ બેંકનું નામ દેના બેંક પાડવામાં આવ્યું. દેના બેંક એ દેવકરણ નાનજીની જૂની સહકારી પેઢી છે. એટલે આવી જે સહકારી પેઢીઓ હતી પહેલાંના જમાનામાં, જે સાહુકારો જે હતા પહેલાંના જમાનામાં, એને સરકારે ટ્રાન્સફર કરી અને પોતાના અંડરમાં લઈ અને બેંકો બનાવી છે. હવે મિત્રો, બેંકો એનો અર્થ શું થાય, બેંકનો અર્થ શું થાય તે જોઈએ તો બેંકના અર્થની અંદર બેંક એટલે થાપણદારો પાસેથી નાણાં સ્વીકારી જરૂરિયાતવાળા નાણાં ધીરનાર પેઢી, તેને નાણાંની લેવડ દેવડ કરનારી એક પેઢી છે. આમાં ફક્ત તમે નાણાં ધીરો કે નાણાં સ્વીકારો એ એક જ બાજુ હોય તો એને બેંક કહેવાય નહીં. એટલે કે ફક્ત નાણાં ધીરનાર કે ફક્ત નાણાં થાપણ તરીકે નાણાં સ્વીકારનાર એ બેંક નથી. બેંકનું કાર્ય બંને થવું જોઈએ. તે નાણાં આપતી પણ હોવી જોઈએ, જરૂરિયાતવાળાને લોન આપતી હોવી જોઈએ અને તે નાણાં સ્વીકારતી પણ હોવી જોઈએ. ખાલી સ્વીકારે અને કોઈને આપે નહીં, અથવા ખાલી આપે પણ કોઈને થાપણ સ્વીકારે નહીં, તો એને બેંક કહેવાય નહીં. બેંક એટલે થાપણદારોની થાપણો સ્વીકારી જરૂરિયાતવાળાને લોન આપે એવી જે સંસ્થા હોય કે એવી જે પેઢી હોય તેને બેંક કહેવામાં આવે છે. ભારતીય કાયદા મુજબ banking એટલે મૂડીરોકાણ માટે લોન આપવા માટે થાપણદારોની થાપણ સ્વીકારી માંગે ત્યારે પરત કરતી અથવા ચેક ડ્રાફ્ટ વગેરેની સગવડ આપતી એક વ્યવસાય કરતી સંસ્થા છે, એને બેંક કહેવામાં આવે છે.
જાપાનીઝ કાયદા મુજબ શાખ રાખવાની કે શાખ મેળવવાની પ્રવૃત્તિ કરતી સંસ્થા એટલે બેંક. શાખ મીન્સ ક્રેડિટ. એ ક્રેડિટ આપે અથવા ક્રેડિટ મેળવે એવી પ્રવૃત્તિ કરતી સંસ્થા એટલે એને બેંક કહેવામાં આવે છે. ક્રાઉથરના મતે બેંક એવી સંસ્થા છે જે વ્યાજ આપીને થાપણો સ્વીકારવાનું અને વ્યાજ નાણાં ધીરવાનું કાર્ય કરતી હોય છે. ક્રાઉથરના મતે, ક્રાઉથર લેખક છે, એના મતે એ બેંક એને સંસ્થા કહેવાય કે ભાઈ થાપણો આપે અને એ થાપણોને બીજાને જે જરૂર છે એને ધીરે એ કાર્ય કરતી હોય એવી સંસ્થાને બેંક કહેવામાં આવે છે. શેર્સના મતે બેંક એવી સંસ્થા છે જેનું દેવું એટલે કે બેંક ડિપોઝિટ, દેવું એટલે બેંક ડિપોઝિટ, બેંકની અંદર જે સ્વીકારવામાં આવે છે એ બેંકનું દેવું જ છે, કારણ કે બેંક ડિપોઝિટ સ્વીકારે છે એટલે એના બેંક એક જાતનું દેવું છે, ભવિષ્યમાં એને પરત કરવી પડશે, જેથી એને બેંક ડિપોઝિટ કહેવામાં આવે છે. ત્યાર પછી મિત્રો જોઈએ તો આમ ટૂંકમાં જોઈએ તો બેંકના જે કાર્યો છે તેને બેંક કહેવાય. બેંકના જે કાર્યો કરે તેને શું કહેવામાં આવે છે? બેંક કહેવામાં આવે છે. આધુનિક બેંકો થાપણોને રોકડમાં કે રોકડને થાપણોમાં ફેરબદલી કરી આપે છે. એક ખાતેદારની રકમ બીજા ખાતેદાર કે અન્ય સંસ્થા કે જે બેંક દ્વારા સંકળાયેલી હોય તેને નાણાં ટ્રાન્સફર કરી આપે છે. સરકારી જામીનગીરીઓ કે વિનિમય પત્રો કે વેપારીઓની હુંડી એટલે કે પ્રોમિસરી not સ્વીકારી બદલામાં થાપણો આપવાનું કામ કરે છે, તેને રોકડ આપે છે, એવા કાર્ય કરે છે. આમ બેંકનું વિશાળ કાર્ય છે નાણાં ધીરવાનું અને ડિપોઝિટ સ્વીકારવાનું કામ કરે છે. બેંકના પ્રકાર જોઈએ તો મિત્રો મેઇન 8 પ્રકાર છે. નવમી રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા છે. વેપારી બેંક, ઔદ્યોગિક બેંક, કૃષિ બેંક, બચત બેંક, વિદેશી વિનિમય બેંક, મધ્યસ્થ બેંક, દેશી બેંક, આંતરરાષ્ટ્રીય બેંક અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. આમ 9 પ્રકારની બેંકો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ બધી બેંકોનો શાસન કરતા બેંક છે, એટલે કે એનો રાજા કહેવાય છે. બાકી બધી એની સબસિડી બેંકો છે. એ બેંકો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા તરફથી જે નોટિફિકેશન કે જે કાયદા ઘડવામાં આવે તે ચોક્કસ રૂપે દરેક બેંકોને એ પ્રમાણે વર્તવાનું હોય છે. તો મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર આ બધી બેંકો વિશે આપણે વિશેષ ચર્ચા કરશું. તો મિત્રો આ વિડીયોની અંદર આટલો જ આપણે જોઈશું. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, તમારા મિત્રોને ફોરવર્ડ કરશો, તો બીએવાળાને પણ ફોરવર્ડ કરશો તેવી વિનંતી. નેક્સ્ટ પીરિયડમાં આપણે આનાથી વિશેષ જોઈશું. જય દ્વારિકાધીશ, જય સિયારામ.